વાત્રક કાંઠા વિકાસ સમિતિના નેજા હેઠળ અમે આતરસુંબાની આસપાસના ત્રીસથી ચાળીસ ગામોના સૌ સરપંચશ્રીઓ, દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, ગામે ગામના આવે આગેવાનો આજે આતરસુંબાને તાલુકો બનાવવા માટે પ્રાંત સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમારો આતરસુંબા એ ભૂતકાળનો ગાયકવાડ સરકારનો પેટા મહાલ એટલે કે તાલુકો હતો. ત્યાર પછી આઝાદી પછી પણ ઓગણીસો પાસઠ સુધી મહેસાણા જિલ્લાના કડી પ્રાંતનો આતરસુંબા તાલુકો હતો. જો આતરસુંબાને તાલુકાનો દરજ્જો આપવામાં આવે તો અમારા વાત્રક કાંઠાના ચાળીસથી પચાસ ગામોનો વિકાસ થાય એમ છે અને અમારી આવનાર વાત્રક કાંઠાની જનતાની પેઢીઓનું જીવન સુધરે એવું છે. એ માટે માગણી કરવા માટે આવ્યા હતા.
શાના કારણે આપવામાં આવ્યું?
આજે અમારા આતરસુંબાના આજુબાજુના ગામડાના તમામ આગેવાનો, સરપંચશ્રીઓ, દૂધ મંડળીના ચેરમેન સેક્રેટરીશ્રીઓ આતરસુંબાના તાલુકો બનાવવા માટે આજુબાજુના તમામ ગામનો વિકાસ થાય. આ છે ચાલીસથી પચાસ ગામ તો ખૂબ જ વિકાસ થાય. અમે ખરેખર આજ દિન સુધી પછાત છીએ તમામ ગામડાઓ અમારા, અને એનો વિકાસ થાય એટલા માટે અમારા આતરસુંબાને તાલુકાનો દરજ્જો આપે એવી રજૂઆત કરવા માટે, આવેદનપત્ર આપવા માટે માન્ય પ્રાંત સાહેબ પાસે આવ્યા આવ્યા હતા અને આવેદનપત્ર અમે આપ્યું છે.